હે ગોગા, મારા પ્રભુ, તું ગોતતો હશો ને હું મારી પાછા મેડીશ ને હું કદીક માણેકનું હપાડું કરું તારે ને મારે બેન જૂઠું પડવાનું થાય, પણ એવું મારા બાપ કરતો નહીં. તું ગોતે ને હાસો મૂકું તું ચાલશે નહીં મારા બાપ. આવી ભોપી કાયમિક રાખવાની છે કે તું અહીં તારે શરણે આવતા હશે, તું કંઈક ભાળતો હશો, હું કંઈ ભાળતો હોય નહીં. મારું ગજું નહીં, હું અહીં ભેગી કરી કહું આટલી વસ્તી. પ્રભુ મારા રામ, હે મારા આયરના ગોગા, હે મારા બાપ, વધાવો બનાવો.
સત્યાવીસ છે ને?
પ્રભુ મારા રામ. પોપટ છે ક્યાં જો ભાઈ? જાનતી જાનતી આપણી જનેતા છે. ઓહ માં ચામુંડ ચામુંડ, હે મારી ચોટીલા ભાખરની માં ચામુંડ.
મુંજાજી તમારી માતા.
હે ગોગા, તું બોલ્યો તો પાંચ રવિવાર છઠ્ઠે રવિવારે સુખ થઈ જાય, પણ મારા બાપ પાંચ રવિવાર જબર સારું રહ્યું, છઠ્ઠે રવિવારે એ ના આવ્યો એટલે ભાન ભૂલ્યા. આવું બન્યું જાનતી આપણે બેન?
હા, હોય.
પ્રભુ પ્રભુ મારા બાપ, પણ એ મારી ચોટીલા ભાખરની માં ચામુંડ, તું રામ લેતાનું દુઃખ મટી જાય ને મારી ભોપાઈ ગવરી જાય. પ્રભુ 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 ને પ્રભુ. પોપટ વેણ બનાવું.
બધો થયો.
જાનતી ભાઈ નહીં દીવો કરતા તો ચમ નથી આવતી?
ના કરું. તૈયાર.
ચમ નહીં આવે? ઉગારવા તો નહીં આવે, તારી માં આવે.
વાત સાચી છે.
માં તું ને ઉગારે જ છે, બધે ભૂલું, પણ તું ભેગી રહેવી પડે. વેણ બનાવું હો.
છે હવે
ચમ ભાજ્યું તું? હવની પુણ્ય છે એવું દુઃખ મળશે. તું મારા બાપ શેષ નાખશો ને મા ચામુંડ તું ભેગી રહે, દુનિયાનું દુઃખ પી જાય ગોગો મારો બાપ. એ ગોરધન, હું ઉગતા નારાયણ ભેગી ઉગનારી મેલડી આવી લ્યા.
જય.
આ ગોગાને ગમી જાય ને એને ખરી દુઃખ ના હોય. લાવો વધાવો.
વેણ કર્યું, વેણ કર્યું, વેણ.
કેટલા દાડા ઓઠું મારું, ઓઠું મારું ધણીનું પાર પડે નહીં ને અમારા પારે આયા પછી ઓઠું નહીં કંઈક પાડીશ ને પછી કંઈ નહીં પાડે.
પાડશે પાડશે.
પણ ઓઠું ના લઈશ, સતનામ લે અને ન્યાય કરી આલવો તારો. વધાવો જુએ છે. જો શાંતિ, તારે દુઃખ મટાડવું હોય તો એક પેલું તારે ગોગાનું કરવું પડે,
હા હા હા, આપણે કે છે એમ કરો તૈયાર છે ને આપણે તો
પેલું ગોગાનું કરવું પડે ને તારે હાથે વધાવો લાશ. એટલા શું કેમ હતાડી હતાડી નાખે?
વેણ કર્યું, વેણ કર્યું દસ.
જો પેલું ગોગાનું દુઃખ છે, ગોગાનું વેણ જબર કાંઈ સમી આવી ગયા છો. ગોગો કીધું એમ તમે કર્યું, આજ દાડા હોતી નથી બન્યું આવું.
હા પરમદા ગોગો બેહાડ્યા જ છે, અમે પ્રતિષ્ઠા કરીને
ગોગા કીધું એમ કર્યું નહીં
હમણે બે ત્રણ આ ત્રીજો દાડો છે. મારા બેન સપનો આવ્યો તો ગોગો વાંય પડ્યો હતો.
એટલે પણ ગોગા કીધું એમ કર્યું. હું તો જાહેર બોલું રહી ને તમે ગોગા કીધું તો ગોગાનું વેણ છે, ગોગા કીધું એમ કર્યું નહીં તમે. હું એક શેષનાગના ટાપે તારી મેલડી બોલીશ નહીં, જેટલું બોલીશ નહીં એટલું હોનાને આંકડે બોલીશ ને વગર જોતી બોલીશ નહીં, બોલીશ એટલું સત બોલીશ ને બોલીશ નહીં મારા બાપ.
જય મારા નાથ. હવે તમે કે આ કે છે એમ આપણે આપણે ના ના બસ બસ મારા બાપા
હું ગોગાને ટાપે હું મેલડી ઉતરેલ છું એટલે સત સિવાય તો હું બોલીશ જ નહીં. ના જ વધાવો.
વેણ કર્યું બાર.
તું તો આઈને વેણમાં નહીં વધાવો જુએ છે, તારું વેણ હોય તો નાશ. એ તો બે આયરો માણા.
વેણ કર્યું ચૌદ ગણું વેણ. વેણ
લો આમાં વધાવો પડે છે ને. જો શાંતિ, એક જોગણી માતા મેલેલી કહું આજ તો આ પેલું કીધું તું ને કે કોઈ ભોમકાની વિશે જ બિહારી આલીશ, પણ જોગણી મેલેલી છે ભાઈ, એનું કરીશ
હમ હમ
થોડું ફેદી નાખો ને
હા કરશે આપણે તમે જે કે છે આપણે કરો તૈયાર. મહારાજ કે
મોટી.
લાય ફુરૂપ જો મારા કન ફુરૂપ છે, હું એ ના માનું. તને બિયા તો કે હું ના કહું બિયા તો તું જોગણી હોય તો જ આમાં વધાવો કરવાય, ભલે તારા ગમે એવડા વેણ પડ્યા.
વેણ કર્યું
તું કંઈક ન્યાય આવી છો, ન્યાય કઈ આવે નહીં. આ ધણી કન ન્યાય લેવા આવ્યો તો વધાવો હાલ.
તેવી હે, કેવી હતા?
જો ભાઈ, કોઈ તમને ભોય જોગણીનું દુઃખ કીધું હોય કે ના કીધું હોય, મેં કીધું કે તમારી જોગણીનું દુઃખ ને મેલેલી જોગણી
ના, નહીં કીધું. હા,
ચમાઈ ફુરૂપ ગોગો મને આજે હું તો આખું ફુરૂપ આલીશ.
બરાબર.
ભાઈ આવી રીતે આવી છે.
હા, પણ ભાઈ ના એવું ના શું એટલે કે નાશા વાળા
શું હાલું
હવે માને એ બે હાલે મોજે.
એમ તો લે, હું મેલડી ધોડું નહીં પણ વેણ જ આલું.
જય મારે છે.
જેટલું બોલીશ ને એટલું સ્પષ્ટ બોલીશ, પટસી બોલીશ નહીં.
સત
આ ગોગો કાંડું ચાલ્યું છે ને એટલે તારી જોગણી હાચી કે ગોગો હું ના હાચી કું. અમે તો કદી કે તારી બે ભાડાથી છે, પણ ધણીનો પૂરમાળ કરે ને કદી પોપટ ના હાચી હાલું ને તો તો જગતમાં મને ઉગતાની મેલડી લા ના કરતો કોઈ દાડો.
ના,
સતવચન
માડી.
મેલડી હું ટાપુ ખાવડવા હતી, સાડી ખાવા હાથી ને જાય ને કે તારી જોગણી આવત. પણ જાહેર તને શોખું કીધું કે ભાઈ તારે જોગણીનું દુઃખ, જોગણી મેલેલી છે, તને સોર ગોતી આલીશ, પણ ન્યાય તારે ભરવાનો.
હા, જે કે છે આપણે ન્યાય દૂધથી ધોઈને હાલવા તૈયાર. આપણે જે કે છે આપણે એનો ન્યાય આખો પૂરો પૂરો કરવા તૈયાર.
તોય જડી હોય ને કદીક મારા પાટમાં વેણ આવ્યું હોય ને તો તારું પ્રૂફ હોવું પડે. ને આવું કરી નહીં તો અમારે ગોતવા ના જવો પડે. ને આવું મારું માનતી હોય ને મારા હિરિયાનું કદીક મારી મેલડીનું મારા હિરિયાનું બોલ્યું ભાંખેલું ના જાય ને કદીક દુનિયાના છેડામાંથી લાવ્યા હેઠ. કેટલા કણ છે? હે બાવી. જો ભલ, હું મેલડી છું. બાવી દાડા થાતા થાતા કદીક દુનિયાના છેડાથી સોળ તારા ઘરે ના નમાડું ને તો તો જગતમાં મને આ કે રામ રામ મન મેલડી ના કરતો. મને હમણાં કરવા તો માનજી વાઘાની મેલડી બોલી ને ખરે બફોરી બોલી.
બસ બસ બસ, જય બસ બસ બસ, આટલું જોવાનું માડી.
જો વિડીયો બનેરો મારા બાપ, સાંભળતો સો સાંભળતો આપણને બીક લાગતી નહીં, જોવો હોય તો સો જોતો.
તો બધું સાંભળશે.
આપણે એક ન્યાયની ભૂપાઈ કરવા બેઠા હાય, અન્યાયની નહીં.
આપણે કરશે બધું કરવા તૈયાર.
બરાબર
આનું પૂરમાળ આપણે કરશે ગમે એમ કરીને. જી
એમ કઈ થોડો કોઈનો પુરમળ કરશે, પાથરું હાલશે તને કાંઈ ખારું વાટ બનાવશે ને એમ થોડું કઈ કે ત્યાં હાલતી છે પૂરું કઈ.
હા હા, બસ. ના ના,
હા, એને મટાડતા આવડે તો એને કોઈને ઊભું રાખતા આવડે ને. સો મહિના બાર મહિના ઊભું રાખે ને તો મારા બાપ પસ કરાય.
હમ હમ
એવું ઉતોળો આંબો આપણે ભૂપા કોઈ કાઢવો નથી. ઉતોળો આંબે તો છેતરી જાય. હા હા હા, ને છેતરાય હો. લાય વધાવો.
ઓગણી.
રોડે ને કેટલા મહિના કહું
તો હું એટલા
તને હું જેટલા કહેવા.
બોલજો કઈ છે.
પાછી દુખાવો બુખાવો મારીને કે હાવ બધું કે
કહી દે, કહી દે ગોરધન, કહી દે.
હવે બોડા પકડણી વળતા ઘણા ના આવે અમારા.
બસ બસ બસ
છ મહિનો જોગણી કે તને ચાય નખમાં દુઃખ ના હોવું પડે, એટલે દવાખાનું બંધ. તારા નામનું તનાલું છે, દવાખાનું ભરાવે એના તનાલું સારું.
મારે તો એના ઓગણી આયા હતા તો ઓગણીસ દાડા જ કહેવા હતા, વધારે કીધા.
ના ના, હવા મહિનો.
લો તમારું માન્ય રાખા, તું ચામુંડા છો, તમારું માન્ય રાખવું.
આ હવા મહિનો રેડી જ છે. હું હવા મહિનો જ કહેવાનો, હું તો સૈતર મહિના.
પણ અમે ચામુંડને મોર કરી હતી ને આપણે જો તારા હાથે જો એમ ભાગ કર્યો બધાને ખપાડું લીધું.
હવે હાથી વાત ભાત કરે.
એ રેડી જ છે હવા મહિનો.
લો હવા મહિનો મજા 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 એવું વેણાઈ લીધી.
વધાવો કર્યો,
લો આમાં ચામુંડ તું ભેગી રહેતી હોય ને ઓગણી દાડા માન્ય રાખવા છે તો વેણ કરી નાખ. હા પણ એમાં શું નવી પંચ છે, પંચના ભગવાન તો ગમે તે પૂછી કહેશો તમે.
એ વધાવો કર્યો.
તો ગોરધનનું કીધું માન્ય રાખવું તું. લો
હાલો, એક દાડા એક દાડા રેડી કરી નાખ બધી રીતે.
શું હાલે?
વધાવો વધાવો વાગ્યો તમે.
વેણ માગ્યું છે ને, વેણે બાંધવી છે ને,
અરે હા, તો તો વેણ હાલે.
વેણ બાંધવું છે.
એક દાડા રહે ને બોર્ડમાં
લો પંચના ભગવાન બોલતા હોય ને તારી મને કદી મેલડીને આવું ઓર્ડર હાલતું મારું માનતી હોય ના ધણીને એકવી દાડા મજા મજા રાખતી હોય ને તારું ભાખેલું કોદાળો મારું હિરિયાની જભને ના જવા દેતી હોય ને મારું બોલું પાડતી હોય તો વેણ જ કરજે. પછી એકવી દાડા
બસ બસ
એકવી મે દાડે પછી કરી આલ છે જે કે છે એવું.
બરાબર.
એકવી મે દાડે ને જ છે ભાઈ આ બધા ભેગા થઈને શું કહેવા માગે છે.
હા, રેડી.
બાવી કરનું વેણ છે.
બસ.